નમસ્કાર મિત્રો, શિક્ષક અભિયોગ્યતા કસોટી પરીક્ષામાં પૂછાતા વારંવાર પ્રશ્નો સાથે પાર્ટ ત્રણના વિડીયોમાં આજે હું તમારી સમક્ષ નવા પ્રશ્નો લઈને આવી છું. તો આપણે સમય ન લેતા આપણે ઝડપથી પ્રશ્નો તરફ જઈએ. પ્રશ્ન નંબર એક, વિદ્યાર્થીઓનું સાચું મૂલ્યાંકન નીચેનામાંથી કઈ પદ્ધતિ દ્વારા થઈ શકે? જવાબ, સતત મૂલ્યાંકન. બે, બાળકોની અધ્યયન નિષ્પત્તિમાં સુધાર લાવી શકાય જો મા બાપને બી વારંવાર શિક્ષક સાથે અભ્યાસ બાબતે ચર્ચા કરવા સમજાવી શકાય. પ્રશ્ન ત્રણ, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન પદ્ધતિ અનુસાર બાળકોનું વર્ષ દરમિયાન મૂલ્યાંકન કઈ પદ્ધતિ દ્વારા કરવામાં આવે છે? જવાબ છે ઉપરોક્ત ત્રણે, ઔપચારિક મૂલ્યાંકન, અનૌપચારિક મૂલ્યાંકન, રચનાત્મક મૂલ્યાંકન. તો આ ત્રણેય વિકલ્પો જવાબમાં રહેશે. પ્રશ્ન ચાર, કઈ અવસ્થાને જીવનની વસંત તરીકે ઓળખવામાં આવે છે? જવાબ, તરુણાવસ્થા. પાંચ, પ્રાથમિક શિક્ષણમાં કયા ધોરણમાં લેખિત પરીક્ષા લેવામાં આવે છે? જવાબ સી, ધોરણ ત્રણથી આઠ. પ્રશ્ન નંબર છ, સંકલિત શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો જવાબ રહેશે વિકલ્પ ડી, ઉપરોક્ત તમામ. વિકલાંગ બાળકોનો સર્વાંગી વિકાસ થાય, સામાજિક સંકલન થાય, આદાન પ્રદાનની તકો વધે. પ્રશ્ન નંબર સાત, સર્વ શિક્ષા અભિયાન મિશનનો મુખ્ય હેતુ શું છે? જવાબ રહેશે ડી, ઉપરોક્ત તમામ, જેમાં છ થી ચૌદ વર્ષની વયજૂથના તમામ બાળકોનું નામાંકન થાય, શાળામાં પ્રવેશ મેળવેલ દરેક બાળકો ધોરણ એકથી આઠ સુધીનું ગુણવત્તાલક્ષી પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કરે, શાળા બહારના બાળકો વૈકલ્પિક શિક્ષણના માધ્યમ દ્વારા સામાન્ય શાળામાં દાખલ થાય. પ્રશ્ન નંબર આઠ, પ્રાથમિક શાળામાં બાળકોના મૂલ્યાંકન માટે કઈ પદ્ધતિ અપનાવવામાં આવી છે? જવાબ બી, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન. નવ, મેથેમેટિક્સ પ્રકારના અભિક્રમના પ્રણેતા કોણ હતા? જવાબ એ, ટી એફ ગિલબર્ટ. પ્રશ્ન નંબર દસ, પ્રેરણાનો સહજ વૃત્તિના સિદ્ધાંતના પ્રણેતા કોણ છે? જવાબ સી, મેકડુગલ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે કેટલાક અગત્યના પરીક્ષાલક્ષી પ્રશ્નો જોયા. તો આશા છે કે આ વિડીયો તમને માહિતીસભર રહેશે. ધન્યવાદ.